ફાઇનલી મિત્રો, આજ આપણે વાડીએ આવી ગયા છે, પ્રોગ્રામ કરવાનો છે, રીંગણા ઓળો ભરથું બનાવવાનું છે. તાપનું આપણે કરી દીધું, રીંગણા મૂકવાના. હવે જો આમાં રીંગણાને એવું છે, તેમ વિડીયો આખો જોજો, તમને બતાવીશ. ચાલો મિત્રો, આપણે રીંગણા મૂકી દેવાના, ત્રણ આણા છે. જો આમાં ભરથું થાય છે. હું અને દાદા બે પ્રોગ્રામમાં છે આજ, બીજું કોઈ છે નહીં. હાલો, હું પેલા ફાંકા પાડી વાળું, પીને પીને હાથમાં આવી ગયું, રીંગણા ફાંકા પાડી વાળું. હાલો, તમે વિડીયો આખો જોજો. એટલે મિત્રો, આપણે રીંગણા બાફા મૂકી દીધા છે. હવે આપણે કરવાનો પ્રોગ્રામ. ફાઇનલી મિત્રો, આપણે બકાલો આવી ગયું છે. બકાલો આવી ગયો, હવે આપણે મોળવાનું, ક્યાં રીંગણા બીંગણા સડી જાય, પછી ઘડવાના આપણે રોટલા. ફાઇનલી મિત્રો, આપણે મૂળા લહણને ઉપાડવા આયલા દેવી છે. આમાં આયલા દે બત્તી લઈ, ગારો આવી ગયો, આમાં પાઈ દીધા છે. જો આ શેણા છે, આપણે હાલ્યા દેવી. હમણાં લહણ ને એવું લેવા દેખાડું તમને. ફાઇનલી મિત્રો, આપણે મૂળા લહણ ને ઉપાડી લીધું છે, ઉપાડી લીધું. હવે કોથમી આમાંથી ઉપાડું નહીં. જો કોથમી રહી ને, કોથમી ઉપાડો ને. હાલો, કોથમી ઉપાડ લો. ફાઇનલી મિત્રો, ટમેટા બમેટા મોળે નાખ્યું, ડુંગળી મરચાં ને એવું મોળે નાખ્યું છે. રીંગણા બફાઈ ગયા છે મિત્રો, રીંગણા આપણે ઓલા થઈ ગયા છે, બફાઈ ગયા છે. હવે ફોલવાના છે આપણે, ડુંગળીને એવું મોળવાનું છે. વિડીયો આખો જોજો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે રીંગણા બીંગણાનું બધું ઓલું રેડી થઈ ગયું. તેલ મૂકી દીધું દાદાએ. દાદા તેલ મૂકી દીધું છે. આપણે હવે શાક બનાવવાનું, રીંગણા કાપવાના છે. કાપો દાદા, હાથ પાડે છે. હાલો, એટલે મિત્રો, આપણે રીંગણા બીંગણા ફોલાઈ ગયા છે, બધું રેડી થઈ ગયું. દાદા તેલ મૂક્યું છે, ગોતે છે, હું ગોતે. હાલો, હવે બધું આમાં થેલીમાં છે. વિડીયો આખો જોજો. હાલો, એમ હવે રીંગણા કાપીને શાક બનાવી નાખ્યું, પછી રોટલા ઘડવાના છે. દાદા જો નાખે છે. એટલે મિત્રો, આપણે વઘાર લઈ લીધો છે, મરચું પલાળે છે, ટમેટા મોડાઈ ગયા, બધું નાખી દીધું. રીંગણા ઓલી બાજુ પડ્યા છે. હવે આપણે શાક બનાવવાની તૈયારી કરી. દાદા અમારે બનાવે છે ધીમા ધીમા. આપણે રીંગણા શાક ખાવાનું હોય.
ચલે ગયા.
હમ એટલે મિત્રો, દાદા નાખે મરચું, નાખી દો.
એકદમ.
હાલો, મરચું રેડે.
લાય થોડું.
પાણી ભરી દો.
હા,
હાલો, પાણી ભરી દઉં હું, પાણી ભરી દો. હાલો, વાટકીમાં નાખો.
થોડુંક જ. બસ લે.
રસો બસો ઓછો કરવાનો માપે છે. હા, ઓકે દાદા, હાલો.
એ તો તારે તોય ખદડિયું થઈ જાય. ખદડિયું થઈ જાય દાદા.
દાદા કે ખદડિયું થઈ જાય.
તો ખદડ પાણી ભરી દે.
એટલે મિત્રો, આપણે નાખી દીધા રીંગણા બીંગણા. હવે દાદા ઘરે છે, બીડી ભરે છે. હવે દાદા ઘરે બાજરા રોટલા, હવે રોટલા બનાવવાના છે. રીંગણા હવે જો કોથમી બોથમી ઓળે ને મૂકી દઉં. ફાઇનલી મિત્રો, આપણે રોટલા ઘડવાનો સમય આવી ગયો છે. દાદા લોટ બાંધી વાળો, તાવડી મૂકી દીધી, તપાઈ ગઈ છે. હવે આપણે ઘડવાના.
ફાઇનલી મિત્રો, આપણે રોટલા ઘડવાનું એક બાકી છે, પછી આપણે ખાવા બેસવાનું છે. તમે વિડીયો આખો જોજો, તમને બતાવી મજા જ આવશે વ્લોગ. એટલે મિત્રો, ભરથું બની ગયું, થાળીમાં લઈ લીધું, રોટલા સડી ગયા, સાઈઝ, આ સલાડ, ભરથું આમાં એટલું બધું એ ખૂટી જ જાય બધું. અહીંયા કઈ રહ્યા નહીં, મજા જ આવે ખાવાની. હાલો, હવે મેં ખાઈ લેવી પેલા, કહું પછી તમને ટેસ્ટ કેવો છે, થોડુંક ચાખી દઉં. દાદા હવે જો આવે છે, હવે આપણે તૈયારી કરવાની છે ખાવાની.
આ મરસું.
મિત્રો, કાંઈ ઘટતું નથી, એક નંબર છે. હવે આપણે ખાઈ લેવી પહેલાં, ખાઈ પીને પછી તમને મળું. તો ભૂખ ફૂલ લાગી, હવે ખાઈ લેવી. કાંઈ ઘટે નહીં, એક નંબર શાક છે. બનાવ્યું કોને? દાદાએ. દાદાએ જો ઉપાડ્યું મરસું સલાડ. હાલો, એમાં ખાઈ લેવી. એટલે મિત્રો, સલાટે પૂરું, શાકે પૂરું, રોટલા પૂરા, સાઈઝ છે થોડી.
એમાં લઈ લે થાળ.
દાદાને આમ જો શરદી નીકળી ગયા, તીખું જેટલું છે એની વાત પૂછોમાં, ફૂલ તીખું, શરદા શરદી થઈ ગઈ. રોટલા પૂરા થઈ ગયા, બધું પૂરું, આપણું પૂરું થઈ ગયું. હાલો, ફૂલ તીખું લાગ્યું છે, પાણી પી લો.
આમાં
ફાઇનલી મિત્રો, એક તીખું લાગ્યું છે, એની વાત પૂછોમાં, માન માન પાણી પીધું,
લાય મત પીન્યું, લાય મત પીન્યું લાય.
બન્યું શેડા નીકળી ગયા, એની વાત જાવ દે, એટલું પાણી પીધું. બોલો, અમે થોડુંક કેવું તીખું જેવડું લાગ્યું છે. હવે તાપણું કર્યું જો, હવે તાપવું છે. ટાઈટ ચડી ગઈ. બે કોથળી છાશ પી ગયા, બે લીટર. હું દાદા બે લીટર લીટર પી ગયા, શાકે એટલું ખાધું, બધું ખૂટી રહ્યું. હમણાં તો આ બધા મૂકી દીધા. એની વાત પૂછવામાં, હવે પેલા તાપી લઉં હું.